ડભોઈ તાલુકાના કાયા વહોરાના ગામ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે ભક્તિભાવથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. મહાશિવરાત્રી પર્વને લઈને ગામમાં વહેલી સવારથી જ ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો. મંદિરોમાં શિવભક્તોની લાંબી કતારો જોવા મળી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. ભક્તોએ ભગવાન શિવને દૂધ, જળ અને બિલીપત્ર અર્પણ કરી પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા હતા. મંદિરોમાં ભજન, કીર્તન અને જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. મહાશિવરાત્રી નિમિત્તે ગામમાં ધાર્મિક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મેળામાં ગ્રામજનો તેમજ આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મેળાની મજા માણી હતી. નાના વેપારીઓ માટે પણ મેળો આર્થિક રીતે લાભદાયક રહ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાંતિપૂર્ણ અને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે આખું ગામ ઉત્સવમય બની ગયું હતું અને મોડી સાંજ સુધી ધાર્મિક કાર્યક્રમો ચાલુ રહ્યા હતા. રિપોર્ટ પ્રવીણ વસાવા, સબંધ ભારત ન્યૂઝ, ડભોઈ, વડોદરા.